Audio Jungle.
Sankheda ખાતે આજરોજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ગુજરાતી વિભાગ દ્વારા વિશ્વ ગુજરાતી ભાષા દિવસ અને વીર નર્મદ જન્મ જયંતિ વિશેષ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સંખેડા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ગુજરાતી વિભાગ દ્વારા વિશ્વ ગુજરાતી ભાષા દિવસ અને વીર નર્મદ જન્મ જયંતિ વિશેષ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં આચાર્ય શ્રી ડોક્ટર દીપકકુમાર પટેલના પ્રેરણા અને પ્રોત્સાહન હેઠળ ડોક્ટર સાધના આર ટાંક દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ તકે આચાર્ય શ્રી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન આપવામાં આવ્યું. ગુજરાતી વિભાગના અધ્યક્ષ પ્રોફેસર રાજેશ્રી જોશી દ્વારા બીજરૂપ વક્તવ્ય અને સ્વર્ગીય ડોક્ટર ચંદ્રકાંત શેઠનો પરિચય આપી તેમની ચીરવિદાય માટે સ્મરણાંજલિ આપી હતી. કનુભાઈ પરમારે સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલનની સાથે વિશ્વકવિ સ્વર્ગીય ઉમાશંકર જોશીના જન્મ જયંતિ નિમિત્તે સ્મરણ કર્યું. આ કાર્યક્રમમાં ગુજરાતી વિભાગના વિદ્યાર્થી ભાઈ બહેનો ગુજરાતી ભાષાનું ગૌરવ ગાતું સમૂહ ગીત, વીર નર્મદ અને વિશ્વ ગુજરાતી દિવસ જેવા વિષય પર વક્તવ્ય આપ્યું. તેમજ કાર્યક્રમના અંતે હાલમાં ચીર વિદાય લઈ જનાર દિવંગત આચાર્ય ડોક્ટર લાભશંકર પુરોહિતને પણ સર્વે દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ રીતે આચાર્ય શ્રી, ગુજરાતી વિભાગના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ દ્વારા વીર નર્મદ જન્મ જયંતિ અને વિશ્વ ગુજરાતી દિવસની ઉજવણી સાથે ગુજરાતી ભાષા અને સાહિત્યના અગ્રણીઓને સ્મરણ કરી કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ પ્રશાંત પરમાર, સંખેડા.